દેશ વિદેશમાં રહેલા મારા વાલા દર્શકોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એની અંદર સોળમા શ્લોકમાં ભગવાન બ્રહ્મ એટલે આત્મા, ક્ષેત્રજ્ઞ, એના ગુણોનું વર્ણન કરે. હે અર્જુન, એ જે બ્રહ્મ છે, જે ચેતન તત્વ છે, શાશ્વત તત્વ છે, એ અતિ સૂક્ષ્મ છે. અતિ સૂક્ષ્મ, સૂક્ષ્મ અતીત સૂક્ષ્મ છે. તે દૂર છે અને પાસે પણ છે. ગીતામાં જે વાત કરી કે અર્જુન, બ્રહ્મ જે છે એ અતિ સૂક્ષ્મ છે. અતિ સૂક્ષ્મ એટલે કેટલું સૂક્ષ્મ કે જેને નરી આંખે પણ જોઈ શકાય નહીં. આજના સાયન્ટિસ્ટો હજારો લાખો કિલોમીટર દૂર ગ્રહોને જોઈ શકે એવા ટેલિસ્કોપની એમણે શોધ કરી. આજ સુધી કોઈ સાયન્ટિસ્ટ જીવ માત્રની અંદર રહેલું ચેતન તત્વ આત્માને જોઈ શકે એવા ટેલિસ્કોપની શોધ નથી કરી શક્યા અને ભવિષ્યમાં નહીં કરી શકે. એટમ જેને આપણે નરી આંખે નથી જોઈ શકતા, એ એટમ પરમાણુને જોઈ શકાય એના માટેનું માઇક્રોસ્કોપ શોધી કાઢ્યું. એટમ પરમાણુ જોયો, પરમાણુની અંદર શું શું છે એ પણ જોઈ લીધું, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન, પ્રોટોન એ બધું જોયું. એમાં કેટલી એનર્જી છે એ એનર્જીનો અભ્યાસ કરીને એમાંથી પરમાણુ બોમ્બની શોધ કરી, મટીરિયલ સાયન્સ, જે લાખો કરોડો માણસોનો એક સેકન્ડમાં વિનાશ કરી શકે એટલી એક એટમ પરમાણુમાં શક્તિ છે. જળ તત્વ છે એટમ પરમાણુ, એ જળ તત્વ, જળમાં આટલી શક્તિ છે. પણ આજ સુધી જે ચેતન તત્વ છે, જે બ્રહ્મ છે, જે આત્મા છે, એને કોઈ જોઈ નથી શક્યું, કારણ કે જોવાની વસ્તુ નથી. એટલે એટલે ગીતાના તેરમા અધ્યાયના શ્લોકમાં, સોળમા શ્લોકમાં ભગવાને અર્જુનને કહેવું પડ્યું કે અર્જુન, એ બ્રહ્મ, એ આત્મા અતિ સૂક્ષ્મ છે, અતિ સૂક્ષ્મ. ભગવાને છેલ્લે તો એટલે કહ્યું, ચિંતનમાં આવે એવો નથી, શબ્દોમાં આવે એવો નથી, મનનમાં આવે એવો નથી. આ પ્રકાશ જે છે, પ્રકાશ કરતા પણ સૂક્ષ્મ છે. જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે આત્મા. હિમાલયના ડુંગરની આર પાર નીકળી જાય, એને કોઈ સ્પેસની જરૂર નથી. સ્પેસ, અવકાશ એ સ્પેસથી પણ સૂક્ષ્મ છે.
આ દિવાલની આર પાર નીકળી જાય, એટલે એને જ્ઞાન સ્વરૂપ કહ્યું છે. આ જળ તત્વ જે છે એ જળ તત્વ એને બાંધી નહીં શકે, છતાં પણ આ પંચમહાભૂતોના પૂતળોમાં જળની અંદર આત્મા અનંત અવતારથી બંધાયો છે. એ મોટામાં મોટું આશ્ચર્ય છે. માત્ર ને માત્ર બ્રહ્મ તત્વ, આટલા સૂક્ષ્મ તત્વને, અતિ સૂક્ષ્મ, એને માત્ર ને માત્ર અજ્ઞાન બાંધે છે. એ અજ્ઞાનમાં કેટલી તાકાત છે સાહેબ! અનંત અવતારનું જે અજ્ઞાન છે, કોનું અજ્ઞાન? કુદરતનું અજ્ઞાન. કુદરતનો જે ગુનો કર્યો છે માણસે, કુદરતના સનાતન સિદ્ધાંત, સનાતન કાનૂનને જાણ્યા નથી, બસ એટલું અજ્ઞાન. એ અજ્ઞાનને લીધે માણસ જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, દરેક જીવાત્મા એમાં બંધાયો છે, અતિ સૂક્ષ્મ હોવા છતાં. એટલે ભગવાને સોળમા શ્લોકમાં કહેવું પડ્યું કે આ બ્રહ્મ આત્મા એ અતિ સૂક્ષ્મ છે, એ એ જાણી નહીં શકાય, એ એ માત્ર એક્સપિરિયન્સ, રિયલાઇઝ, એનો અનુભવ કરી શકાય. વારંવાર કહું છું કે ગોળની અંદર રહેલું ગળપણ જે છે એ ગળપણને જોઈ ના શકાય. ગોળને જોઈ શકાય, પણ ગોળમાં રહેલું જે જે ગળપણ છે એને જોઈ શકાતું નથી. મનહરભાઈને જોઈ શકાય, મનહરભાઈ આ પૂતળાને જોઈ શકાય, પણ એની અંદર રહેલો જે આત્મા છે, ચેતન તત્વ છે, બ્રહ્મ છે, એને જોઈ શકાય નહીં. ગોળ એ જળ છે, ગોળ એ પ્રકૃતિ છે, એવી રીતે આ શરીર એ જળ છે, પ્રકૃતિ, એને જોઈ શકાય. પણ ગોળમાં જેવી રીતે ગળપણ જોઈ નથી શકાતું, ગળપણ છે એ સો ટકા, પણ એને જોઈ શકાતું નથી, એવી રીતે આ શરીરની અંદર, મનહરભાઈની અંદર આત્મા છે સો ટકા, પણ એને જોઈ શકાતો નથી. ગોળમાં રહેલા ગળપણને જોઈ ના શકાય, એને રિયલાઇઝ કરી શકાય. એને મોઢામાં મૂકો તો ગળપણ શું છે એનો અનુભવ થાય, એક્સપિરિયન્સ થાય. એટલે ગળપણ એ જોવાની વસ્તુ નથી, એ શબ્દોમાં આવે એમ નથી. હજાર પાનાનો ગ્રંથ લખી દો ગળપણ ઉપર, છતાંય ગળપણનો અનુભવ ના થાય. ગળપણ શું છે એ તો ગોળ મોઢામાં મૂકવો પડે ત્યારે રિયલાઇઝ થઈ કે ગળપણ આને કહેવાય. એવી રીતે આત્મા, આ બ્રહ્મ છે, એ રિયલાઇઝ કરવાની વસ્તુ છે, એક્સપિરિયન્સ, અનુભવ કરવાની વસ્તુ છે, જે મારું પોતાનું સ્વરૂપ છે. અને આ જ ભવમાં સાહેબ સદેહ જીવતે જીવ એનો અનુભવ થઈ શકે એમ છે. જેટલા જેટલા જ્ઞાની પુરુષો મોક્ષે ગયા, જનક રાજા, અર્જુન, અષ્ટાવક્ર, આ બધાએ આ જ શરીરની અંદર, આ જ ભવમાં, આ જ દેહે, આ શરીર હોવા છતાં અંદર એમને એક્સપિરિયન્સ કર્યો છે. એટલે તો જનક રાજાને વિદેહી કહ્યા છે. દેહમાં રહેવા છતાં દેહથી પર આ અવસ્થા જીવતે જીવ આવી શકે એમ છે.
અને મિત્રો, એના પછી કહ્યું કે એ તત્વ દૂરમાં દૂર છે અને નજીકમાં નજીક છે. નજીકમાં નજીક એટલા માટે કહ્યું કે એ હું પોતે જ છું, મારું જ સ્વરૂપ છે, મારો જ સ્વભાવ છે. આત્મા એ મારું સ્વરૂપ છે, એટલે તદ્દન નજીક છે, હું પોતે જ છું. બરફ, બરફથી ઠંડક કેટલી દૂર હોય સાહેબ? બરફને ઠંડક એ એકબીજાથી જુદા હોઈ શકે જ નહીં. બરફ એ જ ઠંડક, બરફથી ઠંડક જુદી ના થઈ શકે. બરફને ઠંડક ઇનબિલ્ટ છે, ઠંડક બરફની અંદર ઇનબિલ્ટ છે, જોઈન્ટ છે. એવી રીતે મારું જે સ્વરૂપ છે એ હું જ પોતે શાશ્વત સનાતન સુખ એવો હું આત્મા છું. મારાથી સુખ જુદું હોઈ ના શકે. જેમ બરફથી ઠંડક જુદી નથી, એમ મારા અસ્તિત્વથી સુખ ક્યારેય જુદું થયું નથી અને અનંતકાળ સુધી જુદું રહી શકે નહીં, કારણ કે સુખ એ મારો સ્વભાવ છે, એ જ હું પોતે છું. અહમ બ્રહ્માસ્મિ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, તે સચ્ચિત આનંદ સ્વરૂપ હું છું, એ જ મારું સ્વરૂપ છે. એ સ્વરૂપને ઓળખ્યા પછી, પોતાના શાશ્વત સનાતન સુખને ચાખ્યા પછી ખબર પડે કે જેમ બરફથી ઠંડક જુદી નથી, એમ સુખ તો મારો સ્વભાવ છે, મારાથી સુખ જુદું નથી, સહેજ પણ જુદું નથી. એટલે ભગવાન બોલ્યા કે આ બ્રહ્મ તત્વ તદ્દન પાસે નજીકમાં નજીક છે અને દૂરમાં દૂર છે. એટલે ભગવાન કહેવા માંગે છે કે આ બ્રહ્માંડની અંદર અનંતા અનંત જીવો છે, અનંતા અનંત આત્માઓ છે, બ્રહ્માંડ ખીચોખીચ આત્માઓથી ભરેલું છે. એટલે આ બ્રહ્માંડમાં જ્યાં શાસ્ત્રોમાં ચૌદ લોક કયા છે, આ બ્રહ્માંડની અંદર આવા અનંત આત્માઓ છે, અનંત જીવો છે. દૂરમાં દૂર પણ તમને આ આત્મા રહેલા છે, દૂરમાં દૂર. બીજી રીતે એ કહેવા માંગે છે કે આત્મા સંકોચ વિકાસ સ્વભાવનો છે, એ આ પ્રકૃતિના બંધનમાં અજ્ઞાનથી બંધાયો છે. જ્યારે પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થઈ જાય ત્યારે આ બ્રહ્માંડ જે છે એ બ્રહ્માંડને જાણી લેવાની, આખા બ્રહ્માંડને માપી લેવાની આત્મામાં શક્તિ છે, એવી અનંત શક્તિવાળો આત્મા છે. એટલે કહેવું પડ્યું કે નજીકમાં નજીક છે, પાસે છે, તદ્દન આપણી પાસે છે અને દૂરમાં દૂર પણ છે. આ બ્રહ્માંડની અંદર મારું જે સ્વરૂપ છે એ જ સ્વરૂપ આ બ્રહ્માંડની અંદર અનંતા અનંત આત્માઓ જે છે દૂર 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 સુધી, એ આત્માઓનું પણ એ જ સ્વરૂપ છે, એ જ ગુણો છે જે ગુણો મારા છે. મારી અંદર જે શાશ્વત સનાતન ગુણો છે ને, એ જ શાશ્વત સનાતન ગુણો આ બ્રહ્માંડની અંદર મારાથી લાખો કરોડો કિલોમીટર દૂર જે આત્માઓ રહેલા છે એની અંદર પણ એ જ ગુણો છે, એ જ ગુણો છે.
જેવી રીતે સોનાની ચેનની અંદર જે સોનું છે બાવીસ કેરેટનું, એ જ સોનું કાનની બુટ્ટીમાં છે સાહેબ. બંનેનો આકાર જુદો છે, પણ સોનું બંનેના ગુણો એક સરખા છે. બાવીસ કેરેટનું સોનું છે. એવી રીતે અબજો કિલોમીટર દૂર રહેલો આત્મા, એના ગુણો મારા શાશ્વત સનાતન ગુણો એક સરખા છે. ગુણે કરીને બંને એક સરખા છે. આ બ્રહ્માંડમાં જેટલા અનંતા અનંત જીવો છે, આત્માઓ છે, એ ગુણે કરીને એક સરખા છે. બરફના એક લાખ ટુકડા અહીંયા પડ્યા હોય, જુદા જુદા બરફના ટુકડાઓ, એ અસ્તિત્વ એ કરીને બરફના ટુકડાઓ જુદા છે, પણ સ્વભાવે કરીને ગુણે કરીને એક જ છે. એક લાખ બરફના ટુકડાઓ ઉપર હાથ મૂકો તો ઠંડક જ લાગે, કારણ કે ગુણે કરીને બધા એક સરખા છે. એ લાખ ટુકડાઓ હોય કે કરોડો ટુકડાઓ હોય, એના પર હાથ મૂકો બરફ ઉપર એટલે ઠંડક લાગે, કારણ કે દરેક બરફના ટુકડાનો સ્વભાવ એક સરખો છે, એમના ગુણો એક સરખા છે. કોઈ પણ બરફના ટુકડા ઉપર હાથ મૂકો અને તમને દજાવાય, ગરમી લાગે કે ફોલ્લો લાગે તો સમજી લેજો કે બરફ નથી. આ રીતે ભગવાન કહેવા માંગે છે. સોળમો શ્લોક અહીંયા પૂરો કરે છે અને આત્માના ગુણોનું વર્ણન કરે છે. મિત્રો, આત્મા આવો છે, એ પોતાના સ્વરૂપને ઓળખવા માટે મને તમને આ મનુષ્ય અવતાર મળ્યો છે. તો આ મોઘા મનુષ્ય અવતારની અંદર મિત્રો આ જ્ઞાનને આત્મસાત કરી લઈએ, જાણી લઈએ. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકો મુમુક્ષુઓને આ જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.